મારી દીકરીને ઉપાડી ને લઈ ગયા છે મેં આ દીકરી બીજે આપેલ છે મનસુખભાઈ તો મને આ દીકરી આપતા નથી તો તમે હું તમને પગે લાગુ છું તમે મને તાત્કાલિક આ દીકરી ની વ્યવસ્થા કરાવો તાત્કાલિક આ દીકરી તમે મને સુપાવો

एक ने नाम छे उपकारधर जणारनी नाम छे रावत झाला रावत झाला हो झालम झाला चालम झाला ई क्या काम हां झालम झाला ई क्या काम ना ये ये खितला नाम क्या कर खितला ना खितला ना शीतला शीतला के हां खितला खितला काम ई क्या काम क्या तालुका भाई

પોલીસ થાણામાં મેરિયાદ આપેલ પણ થઈ ગયા સો જમણ હજી મને જવાનું તમે એક કામ કરો રામત આવી જાવ તમે આવજો હું તમને અરજી ને એવું બધું ફરિયાદ લખી દઉં સીધી આવજો થઈ જાવ મોકલજો હા તમારા ફોન માં હું મારો ફોટો નાખું છોકરીનો ફોટો નાખું બધાનો ફોટો હું તમને નાખી છું પણ મનસુખ હું તમને હાથ જોડી ના પગે લાગીને હું તમને એટલું કાવ છું કે મારી દીકરી તમે મને પાછી અપાવો મારું એવું છે કાયદા મુજબ જે જોગવાઈ છે નાની છોકરી છે એમાં જે કાઈ જૂના કાયદા મુજબ જે એની ફરિયાદ થતી છે ને પોલીસ માં લેવડાવી લે અને જો તમારે સમાધાન થતું હોય તો કાઈ વાંધો નહીં એમાં છે ને એ કાયદા મુજબ તમે આવજો એની ફરિયાદ કઈ અગાઉ દીધેલી હોય તો એની નકલ બકલ લેતા આવજો

માં હું જે ઈ એક કરાવડાવીસ પોલીસ કા આપડે જે કોટડા સાંગાણી પીએસઆઈ સાહેબ હોય ને એને ભલામણ કરી અને જે થાતું હોય કેમ કે હું કોઈ હું તો કાર્યકર છું પણ તમને જેટલા થાય એટલી મદદ તો તમે મને એટલું કરી આપો ને મનસુખ ભાઈ હું તમને બે હાથ જોડીને પગે લાગીને વાત કરું છું કે આ દીકરી મને તમે પાછી અપાવો મેં દીધા આ દીકરી આપેલ છે ઈ મારી પાસે માંગણી કરે છે તો મારે કેથી આપતી

હા કાય વાંધો નહીં અને બપોર પછી આવજો એટલે તમને જે અરજી લખી દઉં ને એ પોલીસ સ્ટેશન માં જઈને દી આવજો વાંધો નહીં ભલે